ભેસાણ વિસાવદરના એક કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલનો બફાટને લઈ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાને ભારે પડશે. ચૂંટણી આવે એટલે ઉમેદવારો કાર્યાલય ખોલીને પ્રચાર પ્રસાર માટે ધમધમાટ શરૂ કરે છે. ચૂંટણી પત્યા પછી કાર્યાલય પર જવાબ આપનારા પણ કોઈ મળતા નથી. હવે આ જનતા પણ સમજી ગઈ છે અને સામાન્ય બાબત છે.
ચૂંટણી આવે એટલે ઉમેદવારો કાર્યાલય ખોલીને પ્રચાર પ્રસાર માટે ધમધમાટ શરૂ કરે છે અને ચૂંટણી પત્યા પછી કાર્યાલય પર જવાબ આપનારા પણ કોઈ મળતા નથી. આ તો હવે જનતા પણ સમજી ગઈ છે અને સામાન્ય બાબત છે. અમે તમને જે વિડીયો બતાવ્યા છે તે વિસાવદર ભાજપના મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટનમાં કિરીટ પટેલના બફાટનો છે. જો કે કિરીટ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ અને પાર્ટીના જવાબદાર ગણાતા હોદ્દેદારો પણ છે. આમ છતાં તેઓ રાજા રાણીની વાતો કેવી રીતે કરે છે, જેથી તેને માફી માંગવાનો વારો આવ્યો. જુઓ શું બોલ્યા કિરીટ પટેલ.
આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન આ પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
સાંભળ્યું કે પહેલા રાજાની પટરાણીના કુખેથી જ જે જન્મે તે જ રાજા થતો હતો, પણ હવે મતપેટીમાં પેદા થાય છે. રાજા રાણીની વાત કરતા કિરીટ પટેલ ક્ષત્રિય સમાજની લાગણીમાં વધુ બળતામાં ઘી હોમી દીધું છે. સમગ્ર વાતને લઈને ક્યાંક રાજેશ ચુડાસમાની મુશ્કેલી વધે તેવા પ્રશ્ન ક્યાંક અંદરખાને ચાલતા હોય તેવો પણ ગણગણાટ શરૂ થયો છે. હાલ તો કિરીટ પટેલે પોતાના જિલ્લા ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી માટે ક્યાંય પણ કોઈની લાગણી દુભાઈ હોય તો માફી માંગી રહ્યા છે. જો આ વિડીયોમાં શું કહે છે જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ. આ ભાજપના નેતાઓ પહેલા જાહેરમાં બફાટ મારીને માફી માંગી લેતા હોય છે, પરંતુ ક્ષત્રિય સમાજનો વિરોધ હજુ સમેટાયો નથી. ત્યારે આ આગમાં ઘી હોમીને હાલ રાજેશ ચુડાસમાની જીત મેળવવા મુસીબતમાં વધારો થયો છે અને કિરીટ પટેલની માફી સ્પષ્ટ જણાઈ આવે છે. આ કારણે ક્યાંક ભાજપ જૂનાગઢની રાજેશ ચુડાસમાની સીટ ગુમાવશે તેવો પણ ભાજપને ભય લાગ્યો હોય તેવું લાગી રહ્યું છે. કાસમ હોથીનો report, S nine news, Bhesan. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.